આ બાજુ માં યશોદા અને રોહિણી વિચાર કરે છે કે બાળક એટલું બધું રડે છે, લાલો એટલો બધો રડે છે, શું કરું? બોલે નજર ઉતારું. બેનો તમે ઉતારો કે નહીં? હે, ખરેખર આ હાવ ખોટું છે. આ હું તમને બે બે પાસા કહીશ, બે પાસા સમજાવું તમને. વિજ્ઞાનની દ્રષ્ટિએ જુઓ તો આ હાવ ખોટું છે દાદા, નજર જે ઉતારવાનું છે એ, કેમ કે એમાં બીજું કાંઈ ન હોય. થાળીની અંદર તમે વાટકાની અંદર પેલો અગ્નિ લઈ અને થાળીની અંદર લગાડો, એની ઉપર તમે છાણવાળું પાણી નાખો, એટલે અગ્નિ છે ને એ ઓક્સિજન આમ શોષે અને એ શોષણ થાય, હવાનું દબાણ થાય અને વાટકો થાળી અરે ચોંટી જાય. બસ એટલું જ છે, બીજું કાંઈ નથી. પણ હવે તમને બીજું પાસું કહું કે માની શ્રદ્ધા એટલી બધી કામ કરે છે કે એણે એ રીતે કીધું હોય કે ભાઈ મારા બાળકને નજર લાગી ગઈ છે અને મારું બાળક સાજું નથી રહેતું, અને એ નજર ઉતારવા માટે માનો એક ટોટકો એવો હોય છે કે જે વિજ્ઞાનને પણ જૂઠું સાબિત કરી આ અને છોકરાને સાજું કરી દે છે. સાહેબ, આ માનો ભાવ છે. માં યશોદાએ તે થાળી લીધી ને અગ્નિ લીધો ને સૂકા મરચા લીધા, ગાયનું છાણ લીધું, હનુમાન દાદાના પહેલાથી મળી લીધી, પછી હું શું આવે એમાં નજર ઉતારવામાં શું આવે કયો તો ખરા મને. મને જેટલી ખબર હતી એટલી તો કીધું મેં તમને, હું થોડો ઉતારું જ મને ખબર હોય. લ્યો, હે રાયના દાણા હોય, હે શું હોય ભાઈ? મરચું, મરચું હોય, મીઠું હોય, ચાર શેરીની ધૂળ હોય. ધન્યવાદ બેન. હા, એમાંય પાછું પાછું કેવું ખબર, ધૂળ પાછા લઈને આવો પાછું વાળું નહીં જોવાનું. હા, એ પાછું એ એક એક એની શરત હોય, પાછું વાળું જોવાનું નહીં, મૂંગા મોઢે આવવાનું, બોલવાનું નહીં કાંઈ. પછી શું હોય? ખીલી હોય. ધન્યવાદ. પછી હે હે હાવણની હળી હોય. લે હાલે, વાહ ભાઈ વાહ, ધન્યવાદ. પછી બોલો જઈ, બોલો બોલો બેનો, બોલો, ખબર હોય એ બોલો. અડદના દાણા હોય. લ્યો, હાલ્યું આપણું આગળ.
હું એક જગ્યાએ નિરંજન બાપુ કથા કરતો હતો ને, પછી આવું મેં મને ક્યારેક યાદ આવી જાય કરું બધું હળવો માહોલ. એટલે મેં કીધું આમાં શું હોય, એટલે બધી બહેનો બોલવા માંડી, કેમ અત્યારે બધા બોલે? એમાં થાળી હોય, વાટકો હોય, અગ્નિ હોય, સૂકા મરચા હોય, ખીલી હોય, હાવણાની હળી હોય, પછી મીઠું હોય, અડદના દાણા હોય. એક બેન આંગળી ઊંચી કરી, તો મેં કીધું બેન બોલો નહીં. તેણે શું કીધું ખબર? એ કે બાપુ બાવા હોય. એલા મેં કીધું અમે અહીંયા બેઠા છીએ ને તમે બાવા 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 નહીં, ધૂ ધૂ. બહુ કામઠી બેન હોય ને જે ખૂણામાં લાગે ઈ. હે એ બધું લઈ અને માં યશોદાએ નજર બાંધી, લાલાજી છાના ના રહ્યા. અંતે રોહિણીએ કીધું યશોદા એકવાર આને દર્શન કરાવી દે, કદાચ છાનો રહી જાય. અને ભગવાન શિવની આગળ આવીને માં યશોદાએ કીધું કે ચાલો હું તમને દર્શન કરાવું. મહાદેવ રાજી થઈ ગયા સાહેબ. રાજી થઈ અને પોતાનો ચીપિયો લઈ, જોડી લઈ અને આવ્યા છે. ખંડની અંદરથી ચાર દિવસના બાલકૃષ્ણ ભગવાનને જોઈ આ અને સાહેબ અખિલ બ્રહ્માંડનો નાથ કરોડો કામદેવને લજાવે આવું રૂપ. દૂરથી મા યશોદાએ આવ્યા અને જ્યાં ભગવાન શિવે લાલાજીના દર્શન કર્યા, લાલાજીએ ભગવાન શિવને જોયા અને ઘટના એ ઘટી, લાલાએ રડવાનું બંધ કરી દીધું ને શિવનું શરૂ થઈ ગયું. ભગવાન શિવ રડવા લાગ્યા છે, લાલાજી રડતા બંધ થઈ ગયા. આજુબાજુમાં રહેલી જેટલી ગોપીઓ હતી એને એવું માન્યું કે મહારાજ બહુ ચમત્કારિક છે, જો આપણા બાળકનું રડવું લઈ લીધું. આ બહેનોનો એક આવો ભોળો ભાવ હોય છે. બહેનો, કથા કાલ પૂરી થઈ જશે, પણ જતા જતા તમને કહેતો જાઓ કે તમને જ્યાં સુધી સમજણ ન પડે ત્યાં સુધી કોઈના પગમાં ન પડો. હા, તમને એકવાર તમારું મન માની જાય પછી કાંઈ વાંધો નથી, પણ તમે ઓળખતા નથી, પારખતા નથી અને સીધા જ તમે પગમાં પડો છો, આ યોગ્ય નથી. એકવાર જે વ્યક્તિને તમારે પગમાં પડવું છે એને દસે દિશાથી જોઈ લ્યો, એને જાણી લ્યો, એને પહેલા પરખી લ્યો અને એકવાર પરખ થઈ ગયા પછી એના શરણની અંદર પડી જાઓ, મારી કોઈ ના નથી, પણ સીધા જોયા જાણ્યા વગરના ખાબકો નહીં. આજ તમને એક Ravirambapu નહીં, તમારો એક ભાઈ કહે છે એવું સમજજો બાપ. દુનિયાની અંદર ઘણા બધા એવા લોકો ફરે છે, શું તમને કહું, આ ભોળી બહેનોના ઘરે જાય અને એમ કે તમારું ઘરેણું જે કાંઈ હોય એ લાવો, અમે તમને ડબલ કરી દઈએ. એ ઘરેણું બધું સામે રખાવે ને પછી કે આંખું બંધ કરી દો, તો ઓલી ભોળી બેન આંખું બંધ કરી દે. અને જ્યાં આંખું બંધ કરે તો આ ગઠિયા છે એ બધું લઈને નીકળી જાય. અડધો કલાક થાય તો આ બેન તો વિશ્વાસમાં આવી ગયા હોય કે હમણાં ડબલ થઈ જાય. આવી આવી ઘટનાઓ ઘટે છે, યાદ રાખજો. અને એટલા માટે હું કહું છું કે કોઈના જાણ્યા જોયા વગર કોઈના પગમાં ન પડો. અને તમારે પગમાં જ જો પડવું હોય તમારા ધણીના પડો ને, તમારા પતિના પગમાં પડી જાઓ. ચમત્કારમાં ન માનો, આ દુનિયા ચમત્કારની નથી, કૃપાની દુનિયા છે. ભગવાન શિવ રડવાનું શરૂ થઈ ગયું અને ભગવાન શિવે દર્શન કર્યા છે, પરસ્પર દર્શન થયા છે. જેનું દર્શન થયું એને એનો સ્પર્શ કરવાની એને મન થયું. અને માં યશોદાને કીધું કે તારા લાલાને મારા ખોળામાં આપી દે ને. એમાં કોઈ ગોપીએ કીધું કે તમને જોશ જોતા આવડે? બોલે જોશ જોતા આવડે છે, પણ શરત એક, ખોળામાં આપવો પડે. મારે એના હાથની રેખા જોવી પડે, એના લલાટની રેખા જોવી પડે, એના પગની રેખા, ગરદનની રેખા. હવે કાંઈ ગરદનની રેખા જોવાની ન હોય તોય ભોળાનાથ બોલ્યા. શું કામ? ભગવાનના દર્શન કરી અને સ્પર્શ કરવાની લાલસા છે. હા, અને માં યશોદાએ ચાર દિવસના બાલકૃષ્ણને જ્યાં શિવજીના હાથની અંદર સોંપ્યા છે, અને ભગવાન શિવને સમાધિ લાગવા મળી છે. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ય સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વમ ન મુક્તિર ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ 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 શિવોહમ. ચાર દિવસના ભગવાન કૃષ્ણને એમ થયું કે આંખું બંધ થવા લાગી છે અને જો સમાધિ લાગી જાય તો લીલામાં વિક્ષેપ થાય, કેમ કે આ મહાદેવ છે. મહાદેવની સમાધિ ક્યારે ખુલે એ નક્કી નહીં. રામાયણમાં એક વખત સમાધિ લાગી તો બીતે સંબત સહસ સતાસી ભગવાન શિવ સત્યાસી હજાર વર્ષના વાણા વાઈ ગયા પછી ભગવાન શિવની સમાધિ છૂટી. ભગવાન કૃષ્ણએ લીલા કરી, આને જગાડવા જોહે. આના નેત્રો બંધ થવા લાગ્યા, સમાધિ લાગવાની પૂર્ણ તૈયારી છે. આ અને ચાર દિવસના ભગવાન બાલકૃષ્ણએ લીલા કરી. કેવી? ભગવાન શિવની દાઢી ખેંચી. કાલે ઓલા બે કાનુડા મારી પાસે હતા તો નહોતા એ ગેલ કરતા મારી હારે. ઘણીવાર મારા વાળની અંદર હાથ નાખી દે, ઘણીવાર માઇક્રોફોન પકડે, ઘણીવાર માળા પકડે. નાના છોકરાને આવી ટેવ હોય. તો ચાર દિવસના કૃષ્ણ પરમાત્માએ દાઢીમાં હાથ નાખી હા અને જગાડ્યા, હે શિવજી મહારાજ જાગો.
જો તમને સમાધિ લાગી જશે તો મારી લીલામાં વિક્ષેપ થશે. ભગવાન શિવે માંડ માંડ પોતાના મનને બહાર કાઢી આ અને ભગવાન શિવનું જ્યોતિષ જોયું છે. અનેક પ્રકારે દાન દક્ષિણા આપી આ અને ભગવાન શિવ ત્યાંથી વિદાય લે. આ બાજુ એક વખત ભગવાન મોટા થાય છે અને ઇન્દ્ર મહારાજ જમવા માટે બેઠા. હું ઘણી ઘણી વાર કહું, સ્વર્ગમાં છાશ નથી, અહીંયા પી લેવી. ઇન્દ્ર મહારાજ ઇન્દ્રાણીને કહે છે કે છાશ હોય તો થોડીક. બોલે છાશ અહીંયા ન હોય, ભગવાન કૃષ્ણ ગોકુળમાં જન્મા છે, છાશ ત્યાં મળી જાય. બોલે તમે જાઓ નહીં. અને સ્વર્ગની સામ્રાજ્ઞી ઇન્દ્રાણી છે એ હાથમાં કુરડી લઈ આ અને ગોકુળની અંદર આવે, સામાન્ય ગોવાળણીનું રૂપ લઈ માં યશોદાની આગળ આવીને એમ કહે કે મને થોડી ઘણી છાશ આપો ની. અત્યારે આપણે જે પડીકામાં વેચાય છે, જે પાઉચમાં વેચાય છે, એમ પહેલા ન વેચાતી. આપણો છાશનો વિનિમય કેવો હતો? ગામડા ગામમાં જો આ વૃદ્ધ માળીઓ છે એને પૂછી લ્યો, દુજાણા જેના ઘરે હતા. પહેલાના જમાનામાં છાશ અને દૂધનો વિનિમય એ રીતે હતો કે છાશ કોઈને જોતી હોય તો એ પોતે આવે, હા, અને એના બદલામાં ઘરનું થોડું ઘણું કામ કરી દે, બરાબર ને? આવે એટલે થોડું ઘણું ઠામ વાસણ ઉટકી દેવાના, કાં તો ગૌશાળામાં જઈ અને આપણા માલઢોર જે બાંધ્યા હોય એનું વાહિંદું કરી દેવા, અને એના બદલામાં આપણે છાશ આપતા. આજ માં યશોદાને ખબર નથી કે આ ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણી છે, અને જ્યાં છાશ લેવા આવી એટલે તરત માં યશોદાએ કીધું એક કામ કર, બોલે શું, ગૌશાળામાં જઈને થોડુંક વાહિંદું કરીએ, જા જા એટલે તને કુરડી ભરીને છાશ આપી દો. હા, અને ઇન્દ્રાણી જેવી ઇન્દ્રાણી સ્વર્ગની સામ્રાજ્ઞી આજ હાવણો લઈ અને ઉપડે, હા, અને નંદાલયની ગૌશાળાની અંદર વાહિદા કરે. સાહેબ, આ કૃપા છે, આ ભગવાનની દયા છે બા. થોડીક વાર થાય ત્યાં બ્રહ્માણી આવે, થોડીક વાર થાય ત્યાં લક્ષ્મીજી આવે. કવિ કાગ એવું કહે છે કે કર્મા લઈ કુરડીને ઊભી ઇન્દ્રાણી, કર્મા લઈ
પૂર્ણીને ઊભી ઇન્દ્રાણી રે,
એ ભીખ રે સાસુની માગે બ્રહ્માણી રે, નંદરાણી તારા આજ આંગણા રે, ભીખ રે સાસુની
એ માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા રે.
જય હો. માડી તારા કેટલા જન્મની છે કમાણી રે, નંદરાણી તારા આંગણા.